હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં છે? કેમ કે આપણા વ્લોગ જોતા છે, બધા મજામાં જ હશે.
કેમ કે આજે આપણો નવો વ્લોગ છે પાછો, તો જોજો આપણો વ્લોગ પૂરો કેવો હોય વ્લોગ. ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરી દેજો. બાકી સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હેલો ગાઈસ, કેમ છે? મજામાં જ છે ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. હજુ ભાઈ કેમ હોય? મજામાં હોય ને?
મજામાં જોઈને મારા કલેજા.
આપણી સવાર પડી ગઈ છે, જોઈ લ્યો. મસાલો ખાઈ લે હવે.
સવાર પડી ગઈ ને મસાલો બનાવી નાખ, ખાઈ નાખી એકાદો હારા માયલો, પછી આમ જઈ ક્યાંક, બરોબર?
હા, મસાલો ખાઈ. પછી જાય.
ક્યાં જવું?
જાય ક્યાં? શું છે, તડકો જેવો, ક્યાં જવું?
તડકો દેવો પાછો તું કાળો પડી ગયા તો.
અરે વાહ, કલર જાય તો પૈસા પાછા.
તડકો એવો હોય ને ભાઈ, તમે વાત ના પૂછો.
હમ.
એમાં પાછા કાનાને તડકો બહુ લાગે.
બહુ લાગ્યો.
પાછો રૂપારો છે ને મારો ભાઈ કાનો,
અરે અરે.
કોઈને કહેતા નહીં કાનો રૂપારો છે. કાના સામું તો જરૂર
કોઈ કોમેન્ટ ન કરતા,
કોઈ કમેન્ટ ના કરતા.
બરોબર?
અને કાનાના લગ્ન કરવાના બાકી છે, કોઈ છોકરી ધ્યાનમાં કહેજો. જો
હા,
સામું તો જો એટલે કોઈ કે લાઈક કરે, પછી
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. અરે બ્લોગમાં આવવું છે, ફેમસ થવું છે, હે? અરે બધા બકરા ને બધું કૂતરા ને બધું અમારા બ્લોગમાં જ આવે ભાઈ, તો કેમ જઈએ ને. ફાઇનલી બાલો અમારો ભેગો આવી ગયો છે, જોઈ શકો તમે બાલાને તૈયાર થાય છે. ઓય બાલા, ઓય કેટલાનો ચેન લીધો એ તો કે?
ભાઈ હોનાનો હે.
સોનાનો ચેન હે કે
તો 1.5 લાખનો કરાય.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
1.5 લાખનો કરાયો?
વાહ, ઘડિયાળ બડિયાળ જો ખાઈ.
ઘડિયાળે કેટલા લીધી લાગે?
2000ની તો ઘડિયાળ આવી ખાઈ.
હા, વીઆઈપી બાલો એમને. હું આજે કઈ જવાનું એમ ક્યાંય ફરવા બરવા?
વિચાર છે કાના માલધારીએ જવાનો.
કાના માલધારીએ ચા પીવા?
હવ.
ચા પાણી પીવડાવીશ આજે?
તો પીવા તો જોશે ને.
પૈસા હે?
પૈસા તો હોય ને.
ક્યાં બતાવ?
ખીચામાં હોય.
કેટલા કેટલા પૈસા બતાવ, મને ખબર.
એ કાઢવાના ન હોય.
કાઢવાના હોય તો ગીચામાં જ રાખવાના હોય?
હવ.
એમ થોડું હાલે કે ગીચામાં રાખીને પૈસા રાખવાના હોય, હે?
એવું જ હોય, ખીચામાં રાખવાના હોય.
હા હા. ઇન્સ્ટાગ્રામમાં તારું સારું હાલે?
તો વાત હે, 80 જણા જ ખાલી મારે વિડીયો જોવા આવે.
કેટલા જણા?
80 જણા.
80 જણા તારા વિડીયો જોવા આવે. લાઈક કેટલા જણા કરે?
50 જણા યાદ કરે, 30 જોવા એમને એમ જાય.
તો ઓલો તું એટીટ્યુડ વાળા વિડીયો બનાવવા માંડ.
ના, એ શોખ જ નથી આપને.
કા
જે કઈ શોખ જ નથી રાખ્યો એટીટ્યુડ વાળા.
એમ નહીં, તું ઓલી છોકરીને મેસેજ ક્યાં કરતો હતો? મારા મેસેજ બતાવતા હતા, આઈડી મારામાં ખુલી હતી છોકરીની.
એ તો રહેવા દે,
હા
હું માનું જ નહીં. છોકરી આપણો જીવ હે,
જીવ હે ક્યાં બતાવ?
તો બતાવવાની ન હોય કે બધાને ખબર પડી જાય,
બધાને ખબર પડે તો મારે તને
બધા દંક હું આપી દે એમ.
કાંઈ એવું ન હોય ભાઈ, છોકરી વાંય ન પડવાનું હોય ભલા. તું તો ગાંડો થઈ ગયો છોકરી વાંય ને, ટકો બકો કરાવી નાખ્યો ને વાળ બાળ.
તો એ તો વાત છે, તો જ પટે.
આ કારો દોરો કાં પહેર્યો?
એ ભાઈબંધે પહેરાવ્યો,
ભાઈ બંધ કે પહેર્યો કે છોકરીએ પહેરાવ્યો?
ભાઈબંધે પહેરાવી દીધો.
છોકરીએ પહેરાવ્યું મને લાગે એવું છે.
ના ના,
હા હા, તારા માલે આપ્યો લાગે ભાઈ.
હા મારી તો અત્યારે નિશાળે ગયો છે જો ભણવા.
ભણવા નિશાળે જાય તારો માલ?
તો
કેટલામું ભણે?
આઠમું ભણે, આઠમું.
કેટલામું? આઠમું ભણે. હમ તો મારું વારું સેટિંગ કરાવ ક્યાંક બીજી છોકરીમાં.
વાય આગે વાય
શું વાર લાગે?
વાય આગે તો સેટિંગ થાય.
હા, એ તો માની ગયો, બોલતો ખરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ તો
આપણી ચેનલને ફોલો કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું હાવ ન ભૂલતા, શેરનું તો હાવ ન ભૂલતા, એ બધું કરી જ દેજો.
ઓલું શેર, કેમ કે આપણે આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આવા આવા વિડીયો આવી જશે.
તમને ગમે તો લાઈક કરવાનું, નકર સબસ્ક્રાઈબ તો કરવાનું જ.
એ તો હાવ ભૂલતા જ નહીં.
હા એમ ભલે હાલો, પછી આગળ મહિલા કન્ટિન્યુ.
કાનાની ડીશ છે.
આ જો કાનાની ડીશ છે, ફૂલ તીખા ભાત છે. તેની હાલત જોજો કેવી, જોઈ લેજો.
હવે એની હાલત જોઈ લેજો તમે, આહુડા નીકળે છે.
હે ભાઈ કાના, આ જો કેવા ભાત ખાઈ અત્યારે. પેલા કેવા હતા ને અત્યારે કેવા છે તમે જોઈ શકો.
લાય હવા કાઢી નાખીને તો જ આ.
અમારે અહીંયા હવા કાઢી નાખીને તો જ આ, બાકી મરદ માણસ છાશે ના પીવે. ભલે આંગળા પડી જાય, બાકી છાશ ના પીવે.
ઈ મોટા ભાઈ હો.
કેનો મોટો ભાઈ?
કારું.
સેડા કાઢું ને તો જ આ.
ભાઈ ભાત તો દીકરા જ ખાવાના, આવા કાંઈ ખવરિયા ખાય.
એ ખવરિયા ભાત ખાયા બિચાર, મોઢું તો જોવો ખાલી તમે યાર, આવું કરો.
ગુલાબને ફોન કરી દે, સ્વિચ ઓફ આવે.
એ સવાયો મારો હાચો રે સતવારો.
નવા નંબર હો, પણ નવા નંબર આવી.
અશ્વિન મેવાડાને તો દેખાડ.
આ જો ભૂરો છાશ પીવે, ભૂરાની ફાટી રહી હવે.
આપણી ના ભાઈ ભાઈ વેચી એવું નહીં યાર.
વેચી આવવાનું હતી યાર,
આપણે ગાડી વેચી નાખી, આપણે પૈસાની જરૂર છે.
પૈસાની જરૂર. ભૂરા ધ્યાન રાખી, ગાડી વેચીને તને વેચી નાખે.
આના તો શેડા કાઢીને ફાડીને તો જ આ.
આના હા ભાઈ, હું હાલત કાનાભાઈ, તમારી હાલત કેવી કરી નાખી આવી? તમે જોઈ શકો છો કાનાની હાલત કેવી થઈ ગઈ છે. હજી તો ચાલુ થયું છે, અત્યારથી પૂરું થઈ ગયું કાના તારું.
આવી ગયો ભૂરો. બહુ તીખું છે. આ એ બનાવ્યા છે. આ ભાઈ શંકરે બનાવ્યા ભાત.
વાતમાં છાપી દઉં ને તો જા.
ભાતમાં છાપી દે ને કાના તો જાઓ ભાઈ. ભલે હાલો હાલો, વિડીયો પૂરો કરી મહિલા બીજા વિડીયોમાં આવે.
એને મોરા કરાવું ને તો જા.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
पुष्पा, पुष्पराज। मैं।